નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિપુલ સાંગાણી બેસ્ટ એગ્રો લાઈફ લિમિટેડમાં ફરજ બજાવું છું. હું ગોંડલ હેડ હેડક્વાર્ટર સંભાળું છું. આપણે બેસ્ટ કંપનીની શટ ડાઉન નામની જે દવા નવી આવી છે ખડ બાળવાની મગફળીમાં, ગોળ પાંદવાળું અને લાંબા પાંદવાળું, તેનો આપણે ડેમો આઠ દિવસ પહેલાં લીધો હતો. તેનો અટાણે આપણે એનું રિઝલ્ટ જો, લાંબા પાંદવાળું અને
ગોળ પાન
ગોળ પાંદવાળું બધું બળી ગયું છે. તો આ ખેડૂતની મુખેથી સાંભળીએ તો તેનું રિઝલ્ટ કેવું મળ્યું. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ યોગેશ ગજેરા, ગામ રાણસીકી.
Phone number?
એક્યાસી છસો છ તેતાલીસ ત્રણ ત્રાણું. આ શટડાઉનનો આપણે ડેમો કર્યો હતો આઠ દિવસ પહેલાં, એનું રિઝલ્ટ બહુ સારું આવ્યું છે.
તો તમે અન્ય ખેડૂતને શું કહેવા માગો છો?
આ દવા વપરાય, માંડવીને આમાં કોઈ જાતની અસર થતી નથી.
અને ગોળ પાંદવાળું અને લાંબા પાંદવાળું ખડ બળી ગયું છે?
હા, બંને ખર બળી ગયા.
અને આ બાજુમાં અન્ય કંપનીનું સાટેલું છે, એમાં ગોળ પાંદવાળું હજી જીવિત છે. આમાં હજી છે હેમરું આ બધું, આ આ બધું
કોંગ્રેસી વ્યૂ જાય આમાં.
બધું એમનું છે.
છે હજી અન્ય કંપનીનું સાટેલું છે. અને આમાં આ બધું ખડ બળી ગયું છે. આ ગોળ પાંદવાળું આ બધું બળી ગયું છે, બધું બળી ગયું છે.
કોંગ્રેસીઓ બળી ગયું.
એને અહીંયા લઈ લ્યો તો ધીમે ધીમે.
અહીં અહીં બધું જો, આ જો તમે
થોડી કહેતા હતી કઈ ગયું.
આ આ નજીક લઈ દો.
જો આ રહ્યું. ખાસ તો છે ને, જો આ
આ હોતી બળી ગયું.
આ બધું આ બળી ગયું છે, બધું
ખાસ આ ઊંધું કરી દીધું ને એટલે બીજું તમારે જોવા પણ નથી કાંઈ, સમજી ગયા?
આ બધું બળી ગયું છે.
આ ગોળ પાણ વાળું આ આમાં આમને રહ્યું. આ લ્યો, આ કોંગ્રેસીઓ ની બધું.
આ આ ખડ આમ છે, આ બધું હજી અન્ય કંપનીનું સાટેલું છે. આમાં હજી જે છે આમાં ખાલી લાંબા પાન વાળું જ બળ્યું છે.
આ ગોળ બોળ બધું બાકી છે. કોંગ્રેસીઓ એમનેમ.